પપ્પા, mummy, good morning.
Good morning, good morning. આ તું મોબાઈલ લઈને આવતો રે.
કાકા, એ કાકા. Good morning.
Good morning, good morning, good.
ભયું, ગુડ મોર્નિંગ બોલ. ભયું બોલ, કિયાન બોલ.
ગુડ મોર્નિંગ કે કિયાન? હે, મોટો ભાઈ લઈને આવ્યો જો.
કાકા, તમે તો ઉઠતા જ નહીં કોઈ. આ કિયાન ઉઠી બેસી ગયો, પણ તમે નહીં ઉઠતા.
તો કિયાન દારામાં 10 વખત ઊંઘ જ આ હું ચો ઊંઘું છું લે.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું છે?
કોઈ ના, કિયાન છે.
આજે એવું છે બુવાજી, આપણે ગયા ફંક્શન ટકા. આજે એવું છે?
નેજાવાના.
આજે માતાજીના ડીજે, નેજા અને આપણા ઘેર જમણવાળો છે નહીં ને? આજે જમણવાળો છે તો બધી તૈયારી ચાલુ છે.
Good morning.
Good morning, જય માતાજી.
શું કરશે?
આ રોટલા ગરમ કરું.
તેલવાળા?
હા, તારી દાળ.
ચાલે.
ખાવા તાઈ ગયો.
ખાવાનું જ છે તાન.
કિરણ.
હા, બોલો.
ટોમેટો કિલો ના ચાલે? કટિંગ કિલો ચાલે?
હા. હા, ચાલે છે ને ટોમેટો કિલો.
બીજો કાપુ?
હમ.
બીજો કાપુ?
કાપી નાખ, કાપો, કાપી લે તો કિલો નાખો જે નાખીએ રે.
બગાડ ના થાય.
હા.
બગાડ.
આ બાજુ અમારા ઘરે મંડપ આવી ગયો. ક્યારે ચાલુ હશે? શું કર્યું?
આ પાણી મેળવા કરીએ છીએ.
મોટર લગાવી દે તું.
મોટર મેલે કે પાણી ભરે, પણ આ કોકતું નહીં.
બોકતું નહીં. પહેલા ગુના આલી નહીં.
આ ઊંઘાડે પેલા મોટા.
આ બાજુ અમારા ભાતનું બધું ચાલુ થઈ ગયું. આવું ચાલુ કરી દીધું.
દાળ ભાત.
હા.
દાળ ભાત, દાળ ભાત.
દાળ ભાત, દાળ ભાત ચાલુ કરી નાખી એમ.
ઓ, કાઢ લેજો, ફોન કાઢ લે હમણાં, ફોન કાઢ લે, પેલા ચમચા ચમચા કાઢ લે.
સમજો જ કરતા વધારે થઈ ગયું છે. પેલી બાજુ દાળ. હા, ઓ આવું નેજા આવે છે.
નેજા લે, પેલા માતાજીએ છોકરો આલેલો છે.
ઓ, માતાજી છોકરો આલે આપણા હરખાને એટલે ને.
એમને હરખ નહીં કરે.
ઈવન હરખથી કરે છે એમ ને. બરાબર. એટલે એરા ઈવન તરફથી જમણવાર છે, બધું ઈવન તરફથી કરે છે.
એ બધા નહીં કાઢું.
અમારા આ હરખાભાઈ તરફથી જમણવારો બધું છે, બરાબર ને હરખાભાઈ? તમારા તરફથી છે ને, તમારા છોકરાના હરખનું.
મમ્મી અને પાંચી શું કરે? મમ્મી, કાકી, બે શું કરો?
કોઈ નહીં, આ ભાઈ મારી જો એક રોવાનું ચાલુ કરી છે, સુઈ ગયો.
વાહન ચાલુ થઈ ગયું અમારે. વાહન તો ચાલુ કરી નાખે શું વહેલા વહેલા? હજી પાલે નહીં તમે લાગે.
તમારે કદી પાળે નહીં આવતું.
ચા.
પાલે હુઈ જાય ને હવે બે અડધી રાતથી મત થઈ ગઈ.
એવું છે? પેલા બે રો કરી એટલે નહીં.
આ કોમ વધેલું છે, અડધી રાતથી કોમ કરવાનું.
ચોથી અડધી રાતે કેટલા વાગ્યા હતા? 9 વાગવા આવ્યા.
તે રાતે 11 વાગે 12 વાગે જાગે છીએ.
અમે 10 વાગે બધી વસ્તી આવી જાવ પછી.
આબા દે બસ. આમાં કશું કામ નહીં,
વાહન ધોવાનો છે એમ બસ પતી ગયું.
બધું બધું મરે ગયું.
બધું બધું મરાઈ ગયું એમ ને? ક્યુ અને રિયુ બે અંગતી. હા, ક્યુ ભાઈ છે એનો ક્યુ. તો ગાઈસ, આ બાજુ દાળ ચાલુ થઈ ગઈ છે, દાળને વઘારવાનું ચાલુ થઈ ગયું રસોડું.
હા.
એ બાજુ રસોડું ચાલુ થઈ ગયું છે.
વાટકી વાટકી પીવા દો, છેલ્લી પીવું જોઈએ.
એ વાત દાળ પીવી છે બધા.
આરે બે વાટકી દાળ પી જાય.
પીના બેટા, દાળ પીધી તું એ નાગજી?
ઓહો વાહ, બોખાઈ.
નહીં પીધી ગઈ.
કેમ?
નહીં પીધી, મને કોઈ આલતું જ નહીં.
કેમ નહીં હાલતું કોઈ?
તમે પૂછો બધું.
ઓન તો કોઈ આવતું જ નહીં.
નહીં હાલતું કોઈ દાળ તને? ચમ?
ચમ?
મને ખબર.
તું દાળ પીતો નહીં એટલે.
હું પીવું છું પણ મને કોઈ આલતું નહીં.
દાળ પીવું પણ આ કોઈ હાલતું નહીં ગયા.
કોકનું કા આલું?
તું જેનો છોકરો લાગે છે એટલે તને
એટલે તને હમણાં લાવી દાળ થઈ જાય એટલે.
હમણાં દાળ પાવ તાર દાળ જ પીવી છે ને તો મોનતા ખાવ.
મોહનતા ને મોહનતા તો હમણાં આવશે હમણાં. તું એમાં આવી ગયા નહીં તો યાર.
ઓવા.
ચમ મોડું કરી દે?
મોડું થયું, પેલા ઘેર ગયો તો.
પેલા ઘેર હતા એમ ને?
ઓ પેલા ડીજે ચાલુ જ થયો.
ઓય, તો ડીજે તો ચાલુ છે, તો મને ખબર. નિકિતાની હવારે આવી ગયો.
આવી ગયો.
ઓવે. બસ દાળ બને છે, દાળનો દાળ ખડી ગઈ. શું કેવું તારે? દાળ ખડી ગઈ કહું.
દાળ તો ખદી જ જાય છે કે હવે પીવાનું કરો હેડો.
અને આમાં કારીગર આવ્યા બાબુ કાબુ કારીગર એ છે અમારે.
ચા બનાવી ચા.
કોના માટે?
બાપા માટે.
ઓ પેલો રસોઈયા માટે.
રસોઈયો વાળા.
ભુજીની બે જોઈએ. તો ગાઈસ, હવે છે ને દાળનો વઘાર ચાલુ થઈ ગયો છે. દાળનો વઘાર ચાલુ કરી નાખ્યો છે. લાવ વંશી આપી દે. આવો વંશી આવી.
જોવા.
હું જોવા?
નાચવા ગયા, નાચવા.
નાચવા હેડે? તારો નાચવા હેડે. પેલી એ નાચવા હેડી? નાચવા બે તો બે જણ નાચવા હેડે. એ તો હોય આવશે એટલે નાચો. ખાલી ખોટો સમજ એટલે છોકરો. નાચવા હેડે કહું.
નાચવા જાય, નાચવા દે ભયો.
હા, હા. એ નાગી, તું જો ડીજે ના જો.
નાચી છે ને ડીજે નાચવા તો પણ કે કોઈ જાતું.
જા જવું તો નાગી છે. તું કેમ નહીં ગયો નાગી?
કેટલા જવું એકલો?
એકલો આ કાકીને આવ્યું છે ને કેટલા આવ્યું ડીજે?
આવી ગયું છે નજીક.
આવી ગયું છે, બરાબર. તે તમે ના જઈએ નાચવા?
ના, મન નાસ્તો નહીં આવડતું.
નહીં આવડતું? તારું કરો છો તાર આવું છે.
એ વન ડીજે જોવા લઈ જાઉં.
ડીજે તો લઈ જા કીધું ને.
નાટક.
હા, નાચવા લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. આવી ડીજે આવી ગયો, ડીજે આવી ગયો, આવી ગયો અમારા ડીજે. કેમ ના આવીએ છોટુભાઈ? જઈને ના આયા?
કોણ લઈ ગયો? મને ધરું છે જબ્બર.
પીવાય છે ને, ના લઈ જવાય. બસ, ડીજે બીજે બંધ થઈ ગયું.
ગાઈસ, દાળ ભાત ને બધું રેડી, જમણવારો ચાલુ થઈ ગયો છે. યાર નાખી તું ખાધું બાકી છે? આ ભાભી, તમે ખાધું?
ખાવા બાકી.
હજી બાકી છે? આ તમારે બાકી છે? હા, એક જ હશે, ઠેલી નહીં રોગ દવા છે ને બે હતા. તમારે જમવાનું બધું જમી લે, બધું બેસી ગયો છે.
જમણવાર ચાલતું છે, બધા જમવા બેસી જઈએ. ભાભી, શું કરો છો? સેવા કરો છો મેઠાઈ? એવું છે, બધાને ઓછું પડી.
દાળ ને ભાત.
સંતુબા, પૂરું થયું કે ના તમારે?
ત્રણ ચાર વખત લઈ આવ્યો છે.
હજી વાર્તા એવું છે. તખા ભાઈ, હજી વાર થવો વાંધો.
વાંધો નહીં, જરા શાંતિ ખાઈ લો.
સાફ સફાઈ થઈ જાય, હવે બધું પૂરું થઈ ગયું. ઓ ચાલુ લુગડો ધોવા ચાલુ કરી નાખ્યું અને જમણવાર પૂરો. ના ગાલ ખાધું તમે ધરાઈને?
અમે ધરે ધરે ખાના ખાઈએ.
સોન તો ચમ ભય ભય ઊંઘાડે છે?
પગો પર ઊંઘાઈને બેહી રહ્યા છે.
પગો પર ઊંઘારે તમે.
પગા પર ઊંઘાડે તો
પગો પર ઊંઘાઈને બેહી રહ્યા છે. જોવા એ ઊંઘી રહ્યા છે.
રો રો કરે છે, ગમતું નહીં.
ચમ?
એમ નામ છે કે હું રો રો કરે.
ચમ રો રો કરે છે?
ખબર નહીં.
રિયાન, હા, આ માના ભાના પા રમો હો.
આઈ જો.
ઓય કે રમો કીધું.
એટલે પગાર આલે.
ઓ પગાર મહિને તારો બોધી દઉં બેન.
5,000 રૂપિયા લેવું રમાડવાના.
હા, 5,000. હા, રમાડવાના 5,000.
સારું સારું.
બે છોકરો ના પણ. હા રે, બે છોકરા રમા.
બે છોકરો ના, એક ના 5, બે ના 10 થાય.
બે ના 10.
બે ના 10 થાય.
હા તો ના ના, બે ના એક ના 2,500.
બે જણો રમાડવાના નહીં.
બે છોકરો નહીં હે હે.
હે રમાડવાના ભાઈ, તું રમાડજે એમ કીધું.
હા, હું રમાડું છું, વાંધો નહીં, બરોબર કર.
હા, હારું, વાંધો નહીં, રમાડજે હો. તો અહીંયા ભાર અમારું જો રિયાન, ભાર અમારું હો બેટી. ઓહો, ભાર અમારું જો. ઓહો, તો ગાય જોઈ લો, આ સોનતુભાઈ છે ને બીજી ત્રીજી વખત બે ગયા છે પાછા ખાવા. વાટકો લઈને ખા ખા કરે છે. હમણાં ત્રણ ચાર વખત લીધું તો ફરીથી નહીં જ્યાં કેટલી વખત લીધું? સાચું બોલ. હા, આ ત્રીજી વખત વાટકો પકડે છે ને? ત્રીજી વખત આ વાટકો પકડે છે હોય. હા, તમે તો અને આ ત્રીજી વખત દાળ ભાત ચાલુ કર્યા છે.
કોઈ નહીં કરું, પહેલાનું ઊંઘાડ્યું.
હોઈ ગયો ભાઈ?
હું છે ભાઈ?
કમ્પ્લીટ.
થાણે હેરાન કરતો હતો તો હું ખાધી તો કંટાળો આવે છે ના.
આ દાળ ભાત નતા ખાવા?
ખાધા હું દાળ ભાત
ખાધા.
ખાઈ લીધા.
અત્યારે વાન તો છે આટલો વાન આવ્યો જ નહીં પાકમાં.
ઓહો,
આટલો વધ્યો તો.
આટલો છેલ્લે વધારે, બાકી તો પેલો તો બધો ધોવાઈ ગયો.
મોટો મોટો દોરી આટલો.
હા, એટલો જ તો. સોનતું નાખીને આવ્યો.
દાળ.
દાળ પેલી હતી એ ધોઈ ના તો રે. આ તપેલી ધોઈને જા, તપેલી ધોઈને જા.
કોણ તપેલું હું ના દઉં ભાઈ, આપણો બહેરાનો અવતાર નહીં.
હે?
બહેરાનો અવતાર નહીં.
તપેલી ધોતો જા પણ.
આદમીનો અવતાર.
એવું કોઈ ના ખાવ.
કોક ભારત કે
વાટકો કેમ જોઈએ છે?
તારે વાટકું નીકળ્યું તો તારે.
રોટલા થઈ ગયા છે અને બટાકાનું શાક બનાવ્યું છે.
હેલો ગાય, જય માતાજી. હવે પબ્લિક ઓછી થઈ, બેઠક પૂરી કરી. હવે હાલ ટાઈમ મળ્યો છે, આરતીનો સમય છે. શાંતિથી જમી બમીને પછી શાંતિથી મળીએ ગાઈસ.
ખાવા બે ગયા છે તકો ભાઈ ને હવે બધા શહેરનો બધો.
બટાકા શાક બધો રોટલી.
તે બટા પછી તો બીજું આવડે છે એવું.
દાળ ભાત નહીં
એ તો એવું હોય તકા ભાઈ.
આરે બટાકો બનાવ્યો.
બપોરે દાળ ભાત દાળ ખાધું.
હોટલ પેલો હોટલ જો ને ભરતો બનાવે.
હા.
આ બે વસ્તુ બીજું કોઈ ધંધો નહીં હોવાનો.
ચાલ ભરતું બનાવી દે, બટાકો હોય ને યાર. બે સાદા બટાકો એક વખત જોવું ના જોવું.
તાણ.
મહેમાન હોય, મહેમાન આવ્યો હોય.
ના ખાઈએ તો ભૂલી જઈએ.
તાણ બટાકો તો મોટો.
નહીં. મહેમાન હોય ને મહેમાન, હા, એટલે મહેમાન કદી આવે ને બટાકો ખવડે ચાલે, પણ રોજ રોજ હું બટાકો?
પણ આપણે શું રોજ કર્યો છે તે?
તાણ. ચલો દાળ થયા.
આ દાળ તીખી હે પાછળ.
મિક્સ સબ્જી છે, વટાણા છે, આલુ મટર છે, એવો નવો નવો બનાવ. તો
તમે તો પણ નવું નવું ખાવાનું ખબર.
આ મને ખબર હવે છે ને હોટલ 40 રૂપિયાનું છે કિલો છે, કેટલા કિલો? 1.5 કિલો, 2 કિલો શાક મળશે. કાલથી મારી જઈને લઈ આવવું પડશે, એમ પપ્પા મોકલવા પડશે એમ.
મટર.
બધું મિક્સ સબ્જી.
મટર.
વટાણા.
હા, મટર મટર.
તે વટાણા કેવું કે સાદી ભાષા?
ના, મટર જ કીએ. પણ પાપડિયું.
લઈ આવવું પડે તો.
આ પેવું પેતા જ્યાં હતા ને લેવા, મને ના કે હું પૈસા ના લે કે મને બધું લાવ 50 રૂપિયા આપણે લાવો તો આપણે 2-2.5 કિલો તો આવત કહો.
પાપડી લેવા જતા. તો તારા મંગાવાય ના હતા?
બે દાડા.
પણ મને નથી ખબર, આ તો હાલ ભારતી વાતો કરતા ખબર પડી મને. પણ મોડી થઈ ગઈ હતું પછી તો એ લઈને આવતા રહેતા તાન.
બટાકા મને ઓછું ભાવ, હું એટલે જ જીન ગોળ ખાતો.
સારું કે તાજા તો આટલા તાજા તો બીજા તાજા.
એમ કઈ 100 રૂપિયા પાપડ લાવે ને એકલા દોણા બનાવી નહીં ચાલે.
એ નહીં, જીંગવા નહીં ખાતા તો આટલા તાજા તો ને જીંગવા ખાતા તો
એટલે નહીં, કેટલો વધારે અમારો?
100 કિલો આજે મને ખબર.
ચલો.
ઈ ખબર છે.
હા, હું કહું ઘવાનો કોતરો નોન કોતરો કટ્ટાનો ભાવ થઈ ગયો હરખો.
એમાં વજન કેટલો ખબર? 42 કિલો.
લેજો 42 કિલો વાળા, મારો 44 કિલો છે.
તાન.
તાર કેટલો?
મારો 45 કિલો. એ તમે ને આખા થઈ ગયા.
સૌથી
શરીરમાં ભારે લાગુ છે.
શરીર ફૂલી ગયું છે. ભાત ખાધા?
વજન કરાય બે દાંત.
ભાત ખાધા હતા.
મને લાગે કોકું થઈ ગયા, ભાત થઈ ગઈ.
વજન નહીં, માપનું જ વજન.
હજી ઉનાળો બાકી છે ભાત ખાવાનો તો. ગાઈસ, બધી સાફ સફાઈ કરવાની ચાલુ થઈ ગઈ. વાહન વાહન મૂકી દઈએ, વાહન કરી નાખીએ ફટાફટ, કારણ કે આજ મંગળવાર હોય છે એટલે અમારું વાહન વધારે થઈ જાય. હજી અમારે 12 વાગી જાય, 2-1 વાગી જ જાય આપણે. લો બનતી વસ્તી આવતી એટલે.
એટલો ટાઈમ થઈ જાય.
હજી ચા બનાવીને બાકી છે. ચા બનાવી પછી વાહન ખાઈ દઈએ, પછી ઉઈ જઈએ છોકરો લઈને. હવ તો ખા ભાઈ, પટી તમારે?
હા, પટી ગયું, સુઈ ગયા.
હુઈ ગયા. ગોલું મોલું રોજ ચમ છે?
એ ઉઠ્યો સાન ન જતો.
છે હાલ પાલા કેટલા? 11:30.
11:30.
11 વાગી ગયા હતા.
હવ.
Good night, good night. શાંતિથી હોઈ જાઓ.
અમુક ગુજ મારે.
દરવાજો પેલો ઉભો રાખી, ખુલ્લો રાખી, પેલો આવે તો.
હા હા.